લઈ લીયા તો વાટા.
ઓટો ઓટો ફ્રી.
ફ્રી. હારું હેડો તારા હેડો વિડીયોમાં.
અલી હાલ કોટ ના ખાય.
ન ખાઓ.
હું કરે સિલી? આલી તો હાથ ચકલી બાયડી થઈ ગઈ.
મને તો કશી ખબર નહીં પડતી. હું હા કેમનું રાખવાનો?
લે, આ એમ જ રાખવાનું, એમ જ રાખવાનું.
હે?
આ ખોઈ ગાલ લે, આ ખોઈ ગાલ લે.
એ શું કીધું? બસ.
ખરું ખરું.
હા.
હા, લે આ ખોઈ ગાલ.
મારું નામ હું હાલી?
લલિતા.
લલી.
અલે અલે લલી લલી.
આલી લલી.
આવો આશીર્વાદ રાખવાનો.
મને શું કા બંધ કરી વાઈફાઈ?
આવો હાથ રે ને એ અહીં રાખવાનો અગાડી.
ચાલુ જ છે લે.
ચાલુ કરી.
એટલે ટી શર્ટ દેખાય ચાલે.
ચાલે એ તો.
પટ્ટી બટ્ટી બધું એટલે પટ્ટી બધું ને.
તો બધે
એમ રાખ, એમ કર કર જ કરવાનું. ઈ કને ડર જ કરવાનું તાર બસ.
હમ મત કરું.
હા, પાછળ વળી લેખાય એવું નેસું કરજે થોડું.
પટ્ટી ચાલ.
ડોહી માથા વીટા ને તે બપોરે ટોપલી લેલી. માર ડોહો બનાવવાનો.
એ
હાય ગાઈસ, આપણો વિડીયો બનાવવાનો કોમેડી વિડીયો ચાલુ કરી દીધી છે, બરોબર?
હા, આ વાત આવો તો આમ રાખવાનો, આવો હાથ મોય રાખવાનો, દેખાવાનું પગાઈ રાખવાના.
અને આ ડોહી તૈયાર થાય અને આ તો બને ડોહું જોઈ શકો છો. અને ખાસ આજનો વિડીયો પપૈયાની ચોરી પર બનાવ્યા, બરોબર?
આ પાછળ દેખાવાનું
જેમ તમે ચોરીના ચોરમાં સપોર્ટ કર્યો તો એવા દાદા દાદીના વિડીયો આવો એમાં તમે સપોર્ટ કરજો, બરોબર?
ઠોકવાનું. આમાં લુગરોની કે આ કે આ.
તો જય માતાજી મિત્રો, આજે હું ડોશી બનીશું. તમને કેવું લાગે છે તમે કોમેન્ટ કરજો મને. મારું નામ શું રાખવાનું છે વિડીયોમાં? લલી, ગલી, ફજી, ઊંજી, કાળી, કે હું નામ રાખું? તમે મને હે ને ફટાફટ કોમેન્ટ કરો વિડીયોમાં, તો મારું નામ એ રાખી દઉં. હું કેવું છે બુવા?
હા હા હા, બરોબર,
હા હા હા
સાચી વાત છે ને?
સાચી વાત.
હા હા, બરોબર.
મારે ડોહો બનવાનું છે.
હા,
હા, તારું હું નામ રાખું લે?
મારું નામ તમે કહો તો આપણે જ નામ રાખીએ.
હારું, પેલા મને નામ તો જણાવ પેલા.
શું ભાઈ, ઓઢનું હજુ
મારા માથા બોધ.
હરખું બોધ હકી તે હરખું બોધ લે.
ટોપી પર બોલી તમે.
હા,
ટોપી કાઢ કાઢ.
ટોપી પણ ના બોધ, ટોપી તો કાઢી જ ના. લે હેડો લે.
આપણા બપોરની વાડી મજા આવે.
એ લાહે લે, કન્ટેન લાહે.
લેવડો આ પપૈયા પર બનાવો. અને આ જબરો લાગે આ તો.
ડોસી ને ડોસો
દિવાળી આવવાની ને ભેગું રહી લેજે, બરોબર? હેડો, જેવું તેવું વિડીયો બનાવવાનો છે.
દીવાઈ તું તો લેવાની છે ને આપણે બે સોરો હવે સોરો
હરખું
લે તું આ ગાભોનું
રોની
બોલ પણ હરખું બોલ.
કામ ચાલુ કર, આ ગાભોમાં એ.
હે,
બોધી.
પપૈયો લેવા આવું આ લોકો પછી.
હાલવાનો નહીં, જે ચોરી કરીને જ લઈ જાય.
હા,
મારે નહીં હાલવાનો, તમારે ડોહી ડોહી નહીં હાલતી, મારે હાલવાનો. આલો સુરન બપ.
તમારો આડો મોડે, તમારો છોકરો બાપુ, આ તમારા બાપાને ફોન આવી તું.
છોકરો બાપુ, તારે છોકરો બાપુ, છોકરો બાપુ એમ કે છે.
તારા છોકરા બાપુ તારી ગઈ. છોકરો બાપા, છોકરા બાપા.
તારો આરો બોલી ઓય નોય.
આવું બધું. વધારે વધારે જાય તો ટન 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 થઈ તમારો ભા તો
<laughs>
તારો ભા તો ટન ટન મન ટન થઈ ગયો, બધે બધે રાખ્યો હતો તો તને.
આ મારી હારી ડોહી હું બોલ બોલ કરે, મારે એમ કહેવાનું.
કાઢીને રાખ લે ડોહો, કાઢીને રાખ ડોહો.
લાગી રે ના તન તક કાકો.
હો.
તક કાકુ તાર ભાઈ.
હા, પણ ચોરી કર શ્રીરામ લખન ના.
હારી એ બી ડોહો રાખ, કંચન હારું હોય એવું.
એ કોણ રોલ કરાવો છે પેલા?
કરે ગયા તો રાખો.
એમ ડોહો બનાવીએ ના, અલગથી ડોહો.
હે તને જીગા ડો એ બાદી
હા, મોટો અલગ કન્ટેન્ટ, મજા આવે છે.
અરે યાર આવડી.
જેમ કરો એમ કરો હેડો. જીગો બોલવું જો પણ બે હમ હાનું જેમ કર્યું એમ બોલવું જો.
હા, <laughs> લોકો વિચારવા પડે કોણ ચો ડોહો બનાવ્યો કે.
લેડો જે ભાષી તમે ચાલુ કરજો ખાલી.
બીમાર ભાઈ હું જોઈને બોલ બોલ જ કર.
એ તો પેલું બધું નહીં ને કમર મસ્ત લાગે પેલું દાઢું બાઢું હોત ને માથે મેલવાનું હતું એ બધું.
હમ હા,
એ ડોહી બાર હેડ તારથી ચાલુ કરવાનું હોય એમ એ આગા ભાવમાં જ બોલતી હોય એમ ચાલુ કર દે.
એ બધા
તાર કાકા તમે જતો હેડો.
ચોકન
ડોહ બની જરા બધો હોય તો બધો હેડો.
હો.
અને કે
આ બોધ દીધી ને.
પેલી
આમ આમ
સારું
હોટી રાખે તો
કેટલા કેટલા સુધી કેટલા લેવું એમ તો કે આમ
ને તરી
હે
બૂટ બતાવે કે
ઓયથી બાર.
તાર રીતે કોમેડી ચાલુ કરી નાખજે બોલવાની ને બધી.
હમ.
તમારા ભા પેલું બધું ને બધું રાખ્યો ને બધું કેમ ચાલુ કરી નાખ. હમણાં બોલતો તે રીતે બોલવાનું પણ.
હો, અવાજ ઉપર દમ આપ.
એવું કરું એમ ને.
આડું સાફ
આયોના બાપાનો લેખો લાયા છે તો પકડાઈ ગયેલા.
હા ના ના એમની કમર કેટલી હે ત્યાં
આયોની કમર તો જો, આવડો મોટો પગ છે.
એમ કે
આ કૂતરાના પગ જેવો.
ટેટોરી ટેટોરી બીજાના બધા
1 2
ઈયોનો બા,
ચાલુ કરીએ.
સારી.
ફ્રી બોલો ને પછી થોડી વાર ચાલુ કરવાનું.
એ મંદિરમાં સીધું ખાન કરી દીધું છે.
હવે તારે મને જોઈ લે સ્ટાફ કેટલો આવે છે
ડોહી કે ગોદડું કરી નાખવાનું.
હવે કમ્પ્લીટ પોતે
આટલા આવી જશો રે,
એટલે ખેદાઈ ગયું છે કાકા હું
ના, નહીં કહેવાય.
એક વાર થયું.
આટલા આવી જશો.
નહીં કહેવાય. આવો તો બહાર રાખો.
આવો આઠ બાર રાય ઓમ આવો હોય ને
હા, એમ જ. હા, એવું આવું હમ તો આમ તારા પર તો કઈ થાય.
હા, એવું હરખું જ કે.
ઈયોનો બા બોલ રાખે ઓય ના તમે.
પેલા ડબ્બામાંથી પેલું કાઢજે પછી
હે પેલામાંથી
હોય ને દોયડો, હોય ને દોયડો.
ડબ્બામાં સળગાવવાનું. તક બા તે અંદર અંદર ચાલ.
હા, માં શું કહેવાનું?
તારે જે કેવું હોય.
તાર ડોહા પર રહેજે.
ચલો ચલો, બેકગ્રાઉન્ડ અવાજ બંધ.
ડોહો ડોહી બે લરી એવું કરું એમ એમ કે ને કે મને થોડું
હાવ હાવ લારી નાખો તું મતલબ હતી કોઈ ઈ કીડો યે.
ઠીક હોય એમ ને. ઠીક ડોહી
હાવ
તાર કાકો એકદમ ઠંડા.
હું નામ મારું કાકાનું નામ કઈ
યાદ રહે ઉરા.
લલિતા.
લલી.
હા, લાલી.
તાર કાકાને તાર બોલવા જ નહીં દેવાના, વાત નહીં એક વાત.
તું તો બોલતા જ ના.
બંધ થા ડોહી, બંધ થા.
કાકા, તારે વધારે નહીં બોલવાનું.
એ ડોહી છું. હા.
1 2 3.
આ હું કર્યું ડોહા? હે? આ વાહનો, આ વાહનો બધો, આ હું કહેવાય, લુગડો બધો પૂરો કરી નાખ્યો છે. અને આ
ફરીથી. વાહ, નવો થઈ ગયો.
વાહ ના વાહ ના કરી નાખજો. તો જોઈ લો ગાઈસ, આપણે કોઈ બનાવી લેડીઝ બનાવી, બરોબર?
હું કે ભાભી?
અને રોલ કરવાનું ચાલુ છે, બરોબર? આપણે
ભૂલી જવાય.
ભાભી,
સેટઅપ તૈયાર થઈ ગયું,
હા.
આ ડૂસા અહીં ગોદડે તો આ ડૂસા બહાર કાઢે તો પાર આ ડોહું કઈ નાખે.
વિડીયો ઉતારવાનું ચાલુ છે. અને જેટલા મિત્રો આવી જાય અંદર, જે ભાઈ જોવા આવી જાય, બધાને વિનંતી છે કે યુટ્યુબમાં જઈને દેશી ગુજરાતી છોરા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
અરે મને હાલો અવળો એવું નહીં લાગતું યાર,
આજે અમે ચાલુ કરી નાખ્યો
ના.
તમને કેવું લાગે છે
ભાઈ.
કમ્પ્લીટ ચાલે એ તો કોઈ
કેવું લાગે?
આપણે લુગડો બરોબર લે
કમ્પ્લીટ.
ના, જાણ કે એટલે.
ગીનું કે છે. હાવ આ જુલા લે ગીમે ડોહો છે બીજા ગોપ્યા હા પણ ડોહો.
1 2 3.
આ ડોહો હું કરી મેલ્યો? મેં હમણાં ગોમમાં જઈને આવી એટલામાં તો આ હું કરી નાખ્યો ખાટલામાં? આ એના જૂના જમાનાનો ગાભા બધો કાઢી નાખ્યો અહીંયાનો હારો મોડી. આ હું હલ્યા? આ જે જમાનાની, અલે અરે જે આ લેખો ક્યાંથી લાયો ડોહા? ઓ ડોહા, ઓય નોય બાર હોય તું.
હું હા હું હા હું હા કયો હું થયું?
આ કને લેખો લાવી?
આ લે ગોતા આપણા બધે મને તો લાવે શેરીવાળીમાંથી.
આ લે, મારો ખબર નહીં પડતી તને.
અલે ભાઈ, આ મારા ડોહી તો મને ધૂળી નાખે ડોહી તો.
તારા છોકરા બાપો તારી નહીં હો મને બોલે મારા મારા ગોગળો ખાઈએ છો.
ગો ગો આ ગોદડે કાઢ નાખો તમે ઘેર રહી.
અને આ લેખી કરી લાવી લ્યા. આ કાનો આ કાચંડા જેવું
અલ્યા ગી, અલ્યા ગી કોકને ઠેલીમાં ગાલી અલર વાદા કોકને ગાલી.
કાકા ઓલે લાવી તું આ બધું.
તમાર વાલે
જમા હો મારા હોબો, જમા હો મારા હોબો.
ના યાર તો ડોહી. હા ના, આ તમે ગોદડે કાઢ નાખો, મગજમાં કાઢા ધૂળી નાખે છે આપણા
બસ ભૂલી છે એટલા.
<laughs>
આ તો
બોલી ના તો જો.
હોઈ જો અહીંયા તાક કાકો.
અહીં બે વખત, બે ત્રણ વખત.
આ વાની
તો આપણા તો ભાઈ, બરોબર? વિડીયો ચાલુ હો, આવી જાય તો, બરોબર?
એ આ ગોગ્રામ તો બરે લે એવું બોલીએ.
રાગ રાગ બોલવાનું, શાંતિ શાંતિ.
સ્પેશિયલ વિડીયોનો સેટઅપ ચાલુ જ છે. વિડીયો કામકાજ એક શોટ ઉતર્યો, બીજો શોટ ઉતારવાનો, બરોબર? ભાઈ તમે લે આવે ને લઈ લીધું એટલેથી ચાલુ કરો.
આઈ જાઓ ફરી.
હવે ગમે તે કોમે વરો.
બપૈયો હાલ તો ફરું બધો ને.
હા.
આઈ જાઓ તો આ સાઈડ કાન પેલી સાઈડ.
એમ કે આના બપૈયો તો મોટો થઈ ગયો ગમમાં જઈને આવી એટલામાં.
ના ના, ઈ તો ઓનલાઈન કન.
હાલ તો ફરું બધો ને.
ઓમાઈ જાઓ, ઓમાઈ જાઓ બે. આ તો પતાવવાનું બાકી છે. આગળ આવ્યા છે ને.
એ આ મતા મેચી મગ દે લે એવું હોય કના એ પાછી લે બપૈયા તો ભાઈ તમે આવી જાઓ. કશું નહીં, મગ સાઈડમાં આવી જાઓ, ફોટા આવી જાય અમારા વિડીયોમાં. રોલ કરવા જ કરી નાખો.
હવે ચોરી કરવા.
હા હા
બે વારે આ શું કરશે?
યુટ્યુબ લાઈવ Facebook live.
YouTube.
Direct એમ ને એમ નહીં, તમારે જે
એમ એમ નહીં.
શું દેખો.
અંદર લાવવાનું ટૂંકમાં.
હા.
ડીઆર
તાર કાકા જો ને એટલે તાર
બીજા
એક જણ જોઈ રે.
કામકા મારા હારી
25 જણા જોઈ લે,
એક હજાર.
તમારે તો જઈ તમારે એમ બોલવાનું, મારા હારું આ તો ડોહી ગરમ થઈ ગઈ ને, ડોહી ગમે તેમ કઈ મનાઈ પડે,
25 આવી.
હા હા હા
બરોબર?
શિવાની હોય તો હું
પપ્પા આવે
તમારે ઝૂમ કરી લેવાનું એમ નથી, બરોબર? પછી તમારે મને એમ કહેવાનું પાછું લેડ એમ કરીએ તો પેલા પાછા પાછી જાય ને હું કાસો પાપ આપણે ચોરી છે, દિવાળી આવે અને હું ફૂલ ફાટેલો લુગડો પહેરું,
મોટી
હા હા,
બરોબર? આપણે બપોરે આમ તોડવાનો નહીં, આપણો છોકરો નહીં આવવાનો દિવાળી ઉપર.
સાચી વાત.
બસ તારા તો એમ તોડીને વેચી જ થઈ જવાનો, બસ મારા દામ પીવો ભાઈ.
હા,
અત્યારે એનો છોકરો આવવાનો કે ચોથી આવવાનો કે?
ચોરી આપણે ચોરી આવવાની.
ચોરી આવવાની ને.
હા, બાપા ચાલ લે તું.
એવું નહીં કહેવાનું ગોળા.
ચલો, રેડી?
રેડી.
1 2 3.
અમે લીધે બોધીને આ ડુસા બોધીને મેલ દે, ગોદરી ના કરે તો કોઈ નહીં.
હો. તો કોણ કર હવાનો ફાટ કરો જો જતો હવાનો તું તો હવાનો જો જતો.
બપૈયાની વાડીમાં
અરે બપૈયા ઘેર નહીં વાયા, બે બપૈયા જગા જતો તું.
બપૈયા વાડી જતો, પણ મેં કીધું કોટા નાખતો તો લોક પૈસા હતી.
અને આ બધું આ ડાબરોમાં દોયરા, આ ગોદડીઓ બનાવવાની અને આ હું અને આ હે આ કોણ પીવા બેઠેલો મારા હાવારા?
આ લાઇટર બિસ્ટોલ પીવાની, બિસ્ટોલ મી નહીં પીતો. અને આ ગોદરીઓ કરે, તમારે ગોદરીઓ કરે બેઠ બેઠું
તને શરમ આવે તો આ બધું ઉઠાય ને મને ઘરમાં કોણ કરવા લાગ.
કોમ કરવા લાગે. હું કોમ કરવા લાગે?
મારે હાવારા આખો દર ફાટ કરો પછી.
મારી ડોહી ગરમ થઈ ગઈ, મારી આની ડોહી ગરમ થઈ ગઈ. કોક કરી મન આવી તો પડે. જવા દે, પાછું જવા દે.
કોમ કરે, કોમ કરે તું.
ડોહી હોભળ્યું, આપણે ચોરીઓ આવવાની ને તે બપોરે પાછી જોઈ.
હા, ઓકે. હા, બપોરે પહોંચી જાય.
હવ તે સૂર્ય તહેવાર નહીં કરાવવું પડે.
હા
તાણ
લલીબા,
એ ભજો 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 ભજો,
હા.
અરે
ફોન આવી ગયો.
આ કોણ આવ્યું?
તારી મન,
કે આ
તો એ
અરે બાબા,
ક્યાંથી ફોન લાવ્યો એમ પૂછું છે.
શું લખેલો છે? બંધ કરી દો.
બંધ કર દો.
હા,
શું કરી દે પાવ? લુગડો બુગડો હાચે.
ડેટામાં આવ્યા છે.
એ આ લુગડો હરખો કરજે.
આ તો ગા ભજી વાય
આ તો ગા કોઈ ખાલી પોરો કરી મેલ્યો.
હા, પછી
એટલે હું કવાય એમ કરે એમ ને.
ઓમ કરવાનું.
પણ ફ્લાઇટમાં કરી દે. ફોન આવ્યા કરી તો પછી બંધ થઈ ગયું. ફોન આવ્યો બંધ થઈ ગયું.
બીજી વાળી બંધ થઈ જશે તું. હા, એને ખબર પડી હો મારા.
નાખી દો, થોડો કાઢ નાખો, કાઢ નાખો.
ચેક કરી દો. નાખ દે, પછી ચેક કરી દેજો નહીં.
ચોથી નાખવાનું નાખાઈ ગયું.
જીગર છોકરું બનાવો તો આપણે.
બસ બસ દબાઈ જાય.
બનાવતી દે તો સત્રે.
તો પેલો ને આમથી આવ્યો બોક કર્યો.
આટલા પતાવું પડે ને આ વિડીયો તો તું દસર ગયો.
એ જીગા જીગા પેલો ભાઈ
હા, તે મી તો આવા તૈયાર.
આ હેડો.
ને કે આજે આપણે પેલો છોકરો ચો જો તારે કે પેલો બોક કર્યો ચો જો તારો તારે એમ કહેવાનું.
મન તો બોલવા જ નહીં દે. તમારી શનિવારી ફરીએ એટલે
એ તું આઈને ખાલી ભાવ પૂછવા કેટલા થઈ જગ્યા.
પણ મી સર જેલો બતાવું હા, પેલા એ સ્ટાઇલમાં
હા, તે સારી જીરો જ છું ઉપર
લુગડો વેચવા કાઢે એમ કહેવાનું.
ને એવું ને મેલ દે બસ.
હવે આપણે શનિવારી હે ને.
કન્ટેન્ટ હારો હારો લાવે એમ કે જે ચાલ્યો પકડી.
1 2 3.
કેમ આયા છો?
લલીબા મી આઈ ગયો.
હું છે? તે ખબર છે આયા છો?
એ લલીબા,
હા, ખાટલા પરથી નેસો ઉતર પેલો.
આ લુગડો નવો હી.
શરમ આવે તને?
લલીબા, લુક રમેશ વાગે નહીં.
આ તારો કાકો બોળો કરે એ લુગડો.
આ કોરોનાનું માર્ક છે.
હવ
અલ્યા, એ તો છોકરીની સંતી હા મેલ તો ભાઈ. છોકરોનો લુગડો છે.
લલીબા, હું કહેતો, આ બપૈયો લેવા આવી તું, બપૈયો લેવા આવી ખાવા.
હું કે છે? કેમ? હું કરવા એ તારા? આ તો પાછો નહીં.
હે
હમણાં નહીં પાછો, બજારમાં લઈ લેજો.
હવ, બજારમાંથી લે,
હમણાં પાછો નહીં, બજારમાં લઈ લેજો એમ કે હું તમારું
બજારમાંથી લે ડોહા,
હે,
ચોખ્ખું કયો.
બજારમાંથી લે, બજારમાંથી. આ ડોહી ગરમ થઈ જાય ને તો મારમાં હેલ્યું કરે.
ઓય આ ગોય આટલા એ
હા,
નથી આવો બપૈયા લેવા હોય બજારમાં નહીં મળતો.
કાલે તો કાલે તમે નતા કહેતા કે 100 રૂપિયા દારૂ પીવાનું બપૈયો આલે?
એ તો કીધી તું, પણ ડોહી હો તો કશું નહીં કહેવાનું.
હે ના ના, હું તો કઈ આલવાનો છે ના, મારો 100 રૂપિયા લાઈ ને
ડોહી ડોહી મગજ ખરાબ.
ડોહીનું ડોહી
કોની વાતો કરો હલે?
કશું નહીં,
હા,
આવો 100 રૂપિયા લઈ ગયો દારૂ પીવા, માર ફોનથી મન કે બપૈયો લઈ જજો.
હું કે અહીંયા
મેં તો કીધી જ નહીં.
એ લઈ ગયો. જુઠ્ઠું ના બોલતો હતો બા,
આ તો બોલજો.
આ ડોહો જૂઠું બોલે.
હા શું બોલું તક બા, જુઠ્ઠું બોલું હું?
આ ડો મેં તો દારૂ પીતોય નહીં, કોઈ પીવું કોઈ દારૂ.
આ લાલી જવી જવી નહીં પાછી.
હા,
હા લલી લલી જવી તેવી નહીં, લલી દાઢાની.
હા,
હા
અલા દાદાની હો પણ ઝબડી હો.
દાઢારી પણ
હા
તું હોરી પેલી વાપરી ગઈ જઈ સાલા. અરે હવે તને
કાકો હાલે.
અમાર મમ્મીનો ઝઘડો છે. આઈ જા.
આ હીની જવાની યાર તો કે
હા, એ વાત મને.
આ તો લાલી બોલે.
હમ હમ.
મેં તો ચોરી નાખે.
ના ના, એવું નહીં કહેવાનું.
આ હે ડોહી બંધ નહીં કર, એક બે લય બંધ.
આ સમાજ પડશે.
એક જ લાભ દોત પાને
એકલા બબલામાં કરી નાખે મેં તો.
એક જ લાભ આમ દોત પાને છે, ખોટ ટકા તો થઈ ગઈ કે છે.
હા, બોલો હેલો, બોલો, હું કહેતો?
ઉભરા ચાલુ કર.
મારો મામો હતો ના તું આજે મજાકમાં ના લેતો.
વાત એક એક દુ રમ્યા લલિત.
ખરેખર એક જ અવાજ પકડી પાડો હે ને એવો.
હારે મને ગોગરામ દુખાય.
થોડું થોડું બોલવાનું રાગડ.
ના લાલભાઈ પેઠે મત કરવાનું.
હા
હાલો,
રાગે નહીં બોલવાનું. આજે કાંઈ થઈ ગયું અમે.
હું બહાર આવેલો છું અત્યારે. હમણાં થોડી વાર એને ફોન કરું.
બદલાવ.
હે, ઓકે.
નગરી સજાવવામાં આવી લલીબાનો કોઈ વાત છે.
હા,
લલિત તાર બર્થડે ક્યાં
ફોટો આવી ગયો, ઘેર લગાવી દીધો, ખાલી પેલું બનાવવાનું બાકી છે મારે.
પાછળ એવું કે છે ઉતારો.
માર કહેવાય, માર કહેવાય.
હા તે હમણાં અટકે તા ને એટલે કે છે
લો હાચું બોલી દેજો. એક જ લાંબો ગોટો કાઢો કરજે.
એમ લલિતા બર્થડે ની ખબર પડે. બર્થડે એટલે હું કેક લાવવાની, કેક કાપવાની, એટલે આપણું આયુષ્ય વધે એમ કહેવાનું.
આપણે કેક તો સલાઈ દિવાળી બસ.
હા, લે.
લે ચાલુ કર.
એટલે કેટલા હારે?
દો આન તો
હવાઈ ગયું એમ.
100 રૂપિયા લઈ જોઈએ.
હું આવે હ.
તું 100 રૂપિયા લઈને વાપરી ખાઈ જોઈએ એટલે ચાલ કર.
ઓન ઓમ જરી રહેવાનું. બસ આમ જ.
તો કઈ ચેક નહીં. 1 લાખ વગર ટકા તો માર નામ પાડ દે તું.
એ પેલા જોડે આવતો. એ નોમ હે જ.
તારી મુજ્યો માર નામ હતું લે એ વખત.
મને ખબર નહીં રે.
મુજી હતો, મુજી દીનો હતો કને એલા હતો હું તો.
કહા નહીં લાલ.
કનૈયા, 100 રૂપિયા લઈને અને તને કે હુલિયા.
એ ચાલે.
બરોબર બરોબર.
કેટલા 100 રૂપિયા વાપરે છે એટલે જ કહેવાનું.
દો થાય ને આવે એટલે ચાલ કરજે તું.
1 લાખ માં લબ લોટ નો થઈ જાય કેમ કે છે.
એક લાકડીમાં તો આમ કઈ પાડ દે.
1 2 3.
તું 100 રૂપિયા વાપરી કા જાય ને અને પાછું દોત કાઢે હતું. અને કનૈયા, મને પૂછ્યા વગર 100 રૂપિયા કેમ આલે તને તું?
જો ડોશી, તાર ઘરવાળાને બોડું એવું મન ના પડતી હો.
અલે તું એવો થઈ ગયો.
તાને?
અને 100 રૂપિયા જો ચાલે.
100 રૂપિયા તો લીધા ને જુઠ્ઠું બોલે આ કનૈયા.
અને ખોટું બોલે લે.
આવું જુઠ્ઠું બોલે.
ડોલા ફોમી તો દોત ના બોત ફરી જાય ને તો ટેકા તો થઈ ગયા પાછો.
આ હું કેતો
એય, આ લાલી હોય તો લાલીના ઘરવાળો લાફો મારવાનું કે ઈ લાફો તો મી મારો લે.
તો માર કી દેતા ને.
આ લાફો લે લોબો થઈ ગયા હમણાં.
હું કે લે ડોઈ લે લપડે લોબો તો મને એમ કે.
અલે મારે તો લે કોઈ દે તું એ.
અલે ઓટી મારું.
શેઠો લે શેઠો.
તમે તો ગમો સાવા કર્યા સાવા. આ બૈરું હું પડી જાય લે તો મને.
અલે બૈરું હતો મારી જાતે એવી હે ને.
તમારું કશું ના ચાલે બૈરો કરી.
આખરી લોબો કરવાનો મારા ઘરવાળા.
પણ લાવો રૂપિયા, લાવો મારા 100 રૂપિયા.
અરે બોલી જાય કાલે જા હેડ.
લે.
અને બપૈયા દે.
કાલે મળી જાય.
મારા ગમતી લઈ લેજે. પાકો હી. આ તો કાસો લગડે હી. જા હેડ.
એ, કાસો લબડે.
ના, આપણે તો એ
એ કાસો લબડે. એટલે મેં હવે નાખી ચાલુ કરી.
કાકા પણ તું તો જો યાર.
હમ, હા, ભાઈ. ઓ ભલે આ.
મસ્ત હા યાર થયો.
એટલે કાસો લબડે છે.
એટલા લાગ યાર.
એટલે નવો ભાગ ચાલુ કરે. આમ તાર તાર બાય. બપૈયો.
કાસો લબડે હોય ને.
અને એક મિનિટ, મને જ્યાં ઓન તોની નોય લઈને હું ઓન રવાના કરું.
એક દસ.
આટલા બપૈયા એક બપૈયો જ પડી ને તો તારા બધા જ પડી જશે.
અરે બપૈયો ખાલી ખાલી બપૈયો ગણ લેજે, અતરો અતરો ખાઈ દે નહીં જસી બપૈયો અહીંયા મેં ઉભા અતરું અતરું ક્યાં લે બરોબર.
29 બપૈયા હી મારા.
આ જા ને.
આ
લે.
બીજો વિડીયો બને તેનો આ લોકોનો રોલ
હા, લલી પર.
20-15 મિનિટ થઈ ગયા આ વિડીયોની તો.
અરે લલી આજા.
મી તો આપણ.
લલી આજા. એ બીજી બારી તો કરી નાખી બે લો એવું મસ્ત વાળા જેવું.
સકાકા.
વિડીયો જેવું જ કરવાનું.
લે ચાલ કરે.
ફરજો તો.
સકા ગાયન ગાઈ લે છે.
રવાના જ કરીએ ને.
હાવ.
ગાયનું ઘર.
પેલું આવો એમ કે બપ્પો એવો થયો એટલે તાર કે લલિતન મારા પર ભરોસો નહીં કે એવું ગાયન ગાજે.
લે.
ભાઈ.
કા સોલબ રહેશે?
કા સોલબ રહી.
બમ તાર જતી જ રહેવાનું.
જતી રહી તો.
ઓમ ઓમ આ સાઈડ ઓમ ફરી જા.
આ તાન તારા બપોરે હાથ સમજે એટલું કે જત રહો.
હા.
એ બાર અને એકરી પછી કે પાછો.
હા, તો ઓમ ફરી જા, ખાલી ઓમ ફરી જા. હા, બસ. આમ આ પેલી સાઈડ ઓમ ફર. પેલી સાઈડ થી આ સાઈડ. હા, ઓમ ફર. હા, એમ બસ.
મારા 100 રૂપિયા તો મી લઈને જ રહી એમ.
તાર બોલવાનું છે 1 2 3 કેમ ને તાર બોલવાનું છે. અને તમે એક પેલા હમ જોઈ રહેજો. 1 2 3.
કે પછી આ 100 રૂપિયા તો મોઘા પડી તાને.
આના જા જા પછી આલી ગયા જા હેડ.
બપૈયું ની બપૈયાનું મુરાડું એ ના રાખે છે હું નતો કનૈયો નતો.
બપૈયા તો મારે ગણેલો અહીં જા જા હેડ.
ગણેલા જોઈ.
અને પૂછા વગર હવે ધંધા નહીં કરવાના.
હા,
અને હેડ. આ બપૈયા ગણું.
ગણી લે, ગણી લે.
એક બપૈયું ઓછું થયું ને તો તારા પરે તૂટી જાય આ મારા જો તો જેનું જેનું એક બપૈયું, જેનું જેનું બે બપૈયું.
હા. હા, ગણી લે.
બે, ત્રણ, ચાર, છ, સાત, 10, 15, 20, 21, 22, 29.
હા.
એ, આ 29 બપૈયા એ.
હા. હા.
અને ઓના ગણી લેવો.
હા, ગણી લેવાના, ગણી લે ડોહી.
ઓના તરી.
હા.
તો એક બપૈયું ઓછું થયું તો તારા દોત પડી જાય.
હા, આ ડોહી હું કહેતી હે?
અલ્યા ડોહી બોલે ને. આ લાલી બોલે એટલે દન અવળો ઉગાલ્યા.
હા. અરે લલી, મારા ઉપર ભરોસો રાખજે.
અલ્યા તારા ઉપર તો ભરોસો રાખતો નહીં.
કત્તીએ નહીં.
ઝેરી.
હા, હું કહેતી હા ડોહી.
મને કોમ કરવા દે હવે. તું નવરો દે લાલી.
હા,
એ જા હેડ.
હા, એવું એ રોલી આવું, તમે રોધી નાખો.
હા.
હા હા.
અને પેલા કૂતરાને પોણી પાહેડ પાછા.
બસ બસ, બાજુ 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 બાજુ. હું ત્રણ પોણી પાંચ એટલે જ લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજે બધું. આ
મજા આવી ગયો.
પૂરું કાઢવાનું એટલે?
અંદર અંદર ના ના ના, પૂરું નહીં, એ તો અંદર અંદર
ના. એટલે શું કહેવાનું?
આ મારી
તો ચાલો માતાજી મિત્ર.
બોલે ચાલે ને.
અંદર અંદર બોલી જ નાખ.
અંદર અંદર બોલવાનું છે તારી.
વાઘ ઉભા બેઠે, વાઘ ઉભા બોલી દો એમ.
અલગ ના પડવું.
બહુ તો એક વાગે છે તમે કેમ કરો. સારું સારું. તો મને કહી દે હું મારી ચેનલ ને
સબસ્ક્રાઇબ કરી દેજો.
નકરા લલી.
આ લાલી સોયાની.
અને પેલા સોરી મરી મરી જાય નક્કી કાઢા ને કાઢા.
એ જો એ બોલતો ને તમારે આમ કઈ છે ભાત મેલવાનો.
હા.
તારા આટલો કઈ બોલવાનું હો?
1 2 3.
અરે હા, આ તો મને કેવ છો, આ તો લાલી બોલો મેરી જાન. અને હા, આ દેશી ગુજરાતી છોડાવી.
દેશી ગુજરાતી છોરા યુટ્યુબ ચેનલ, અમારી યુટ્યુબ ચેનલ દેશી ગુજરાતી છોરાને સબસ્ક્રાઇબ કરી લેજો તો લલી જોવા મળે એમ કે.
હા, એક મિનિટ, કાઢ નાખીએ ને. આવું થાય.
કૂતરાનો કોક થયો તે લોહી છે રહો ને.